તો સાથી મિત્રો, આજે બીજું નવરાત્રિ છે, નવરાત્રિનો બીજો દિવસ, અને તમે જોઈ શકો છો કે અમારે મિશ્રા પરિવાર મોટા અમારે નવરાત્રિ બંધાઈ ગઈ છે. એટલે હવે તમને દેખાડો. અને લાઇટિંગનું પણ કામ થઈ ગયું છે ઘણું ખરું, અને થોડુંક બાકી છે, એ આજે લગભગ થઈ જશે. અને સાઉન્ડ પણ લાગી ગયું છે, એટલે તમને બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો કે નવરાત્રિ બંધાઈ ગઈ છે. હજી સુધી કોઈ પબ્લિક આવી નથી, હજી લેટ આવશે. હજી શું બધા ખાવા બીજું ખાઈને આવશે, જમીને આવશે. જોઈ શકો છો હજી પણ કામ ચાલુ જ છે લાઇટિંગનું. આ મારી કુળદેવી ચામુંડા માતાનું મંદિર છે. જોઈ શકો છો કેટલું રળિયામણું ને મસ્ત સુંદર મજાનું લાગી રહ્યું છે, લાઇટોથી ઝગમગાઈ રહ્યું છે. અને તમે જોઈ શકો છો મિત્રો, આ મારી કુળદેવી ચામુંડા માતાનું મંદિર છે. અને અહીંયા લાગી ગયું છે સાઉન્ડ. જોઈ શકો છો મિત્રો, આ મંદિર જો લાઇટોથી કેટલું ઝગમગાઈ રહ્યું છે અને અમારા સાથી મિત્રો બધા કામ કરી રહ્યા છે. આ સાઉન્ડના માલિક છે ને, સાઉન્ડ આવી ગયું.